નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજના વિડીયોમાં આજ આપણે એક એવી વાત કરવી છે. ઘણી વખત એવું કહેવાતું હોય છે કે ભાઈ, વણિક પરિવાર એટલે જૈન લોકો એ એકદમ શાંત, એકદમ બને ત્યાં સુધી કોઈ સાથે બગાડે નહીં, બુદ્ધિજીવી, અને એ બધી વાત સાચી પણ છે. પણ એ લોકો માટે એવું કહેવાય એમ કે એ લોકો શુરવીર ન હોય, ધીંગાણા ન કરે. એ એ બધી વાતમાં ક્યારેક બની જાય છે કે એ પણ ક્યારેક રણે સડે અને એ એની પોતાની જે શક્તિ છે એ ખાલી એમ કે ખાલી વેપાર જ કરી જાણે અને બધું સારું જ કરી જાણે એવું નથી, એ ધીંગાણા પણ કરી જાણે. એની એક આજ વાત લઈ અને હું આવ્યો છું આપની સામે. fifad savarkundlaની બાજુમાં ત્યાં એક ગામની અંદર, આ fifad ગામની અંદર બનેલી આ ઘટના છે. અને ત્યાં બન્યું એવું કે fifad ગામમાં હવારના પોરમાં આ કરમણ શેઠ નામના એક મહેતા, કરમણ મહેતા, એ વણિક અને એની બેન છે એ બાજુમાં પરવડી ગામે, ગારિયાધારની બાજુમાં પરવડી, ત્યાં એ બેન એની સાસરે, અને આ માંડળ ગામથી આવે ઘોડું લઈ અને fifad થઈ અને પરવડી આ રસ્તે જાય. રસ્તામાં શેત્રુજી આવે અને આ શેઠને એવો નિયમ, કારણ કે બારે મહિના તો આખો દી ધંધો તાપો કરતા હોય, વેપાર હાલતો હોય, એટલે કદાચ બેનની ઘરે જવાનું બને ન બને, પણ આ કરમણ શેઠે એક એવો નિયમ રાખેલો કે ભાઈ દર રક્ષાબંધને બળેવના દિવસે બેન પાસે રાખડી બંધાવવા જવાની. એટલે દર વર્ષે આવે, નીકળે, fifadના પાદરમાં નીકળે અને ક્યારેક બપોરટાણું થઈ ગયું હોય, ક્યારેક રોંઢો થઈ ગયો હોય, ક્યારેક હાંજ પડી ગઈ હોય. એમાં આલેખ જેબલિયા કરીને એક જ્ઞાના દરબાર, કાઠી દરબાર, અને ઈ ત્યાં મળી જાય ઘણી વાર અને રામ રામ કરે ને એમાંથી શેઠને બેને પરિચય. એટલે ક્યારેક ઘણી વાર એવું બને કે દરબારની ઘરે રાત રોકાય, ક્યારેક દરબારની ઘરે બપોરા કરવા રોકાય, અને આવી રીતે એક મિત્રતા થઈ ગયેલી. શેત્રુજી નદી હોય, પાણી હોય, તો ઘણી વાર શેઠ રોકાઈ જાય. તો આવી જ રીતે એ બન્યું કે એક દિવસ એ શેઠને આલેખ જેબલિયાની ઘરે રોકાણેલા અને સવારમાં પિત્તળનો લોટો લઈ અને દિશાએ જાય. હવે એ બાજુ જાતા હતા, પાછળ વોકળું છે, આજે પણ છે એ એ વોકળા બાજુ જાતા હતા અને કોક ત્રણેક જેટલા જેને આપણે કસાઈ કહીએ, એ લોકો સાત આઠ દસ ગાયોને એક જ દોરડે બાંધી અને ધોકાવે આવે અને મારે જાય. અને શેઠ થયા તો ગાયું ભાંભરડા નાખે, ગાયું હોસવાળી દીધેલી મારી મારી, ખોટીયું મારે, બળિયા મારે, હરપટા મારે, અને ગાયું બિચારી ભયંકર પરિસ્થિતિને ભાંભરડા નાખે. અને શેઠ થયા તો અરર, આ આજે એક તો બળેવનો દિવસ અને આ આ મારી નજર સામે આ બને, પણ હવે કરવું હું? કે હાથમાં હથિયાર તો કઈ હતું નહીં, ખાલી પિત્તળનો લોટો જ હતો. અને થયું કે મારે ગમે એમ થાય, ભલે મારો જીવ વયો જાય, પણ આ ગાયુંને મારે છોડાવી છે. આવું મનોમન એને નક્કી કર્યું. એટલે ઓલા જે ત્રણે છે ત્યાં તો પાસે આવી ગયા. એટલે આ શેઠ થોડાક આગળ હાલ્યા કે ભાઈ કેવું ગામ? તો કે તારે શું કામ છે ભાઈ, કેવો છો? ટોપી ઉપરથી લાગે ને વાણીઓ લાગશો, એવી કરડાકી ભાષામાં વાત કરી. શેઠે કીધું હા ભાઈ, હું તો વાણીઓ છું, પણ તમે આ ગાયુંને કતલખાને લઈ જવાની છે, ગાયુંને બીજું શું કરવાનું હોય? અને તું તારે રસ્તે કોણ છો, ક્યાંનો છો, તું અહીંનો છો, ફિફાદનો છો? તો કે ના ભાઈ, હું તો બહારનો છું, અહીંયા મહેમાન તરીકે આવ્યો હતો, રાત રોકાણો હતો. અને તમે આ જુઓ, મને આ બળેવને દિવસે એમ થયું કે ભાઈ આ ગાયુંને તમે આ રીતે ઓલું કરો, એ કે એ બધા પૂઈ પૂઈને આ તે એ બધું તમારે વાણિયાઓને હોય, અમારે ન હોય કઈ એવું. એટલે બહુ જ કડક કડક ભાષાની અંદર, રફ ભાષાની અંદર શેઠ હારે વાત કરી. શેઠે મનમાં યુક્તિ વિચારી કે હવે આ કરવું હું, ગાયુંને બચાવી, હથિયાર છે નહીં, ગામમાં કોઈને ખબર છે નહીં. એટલે હોશિયાર ને એ લોકો જે એની એની બુદ્ધિ જે છે એ તો ખરેખર એમાં એની મોનોપોલી કહી શકાય. એટલે એણે ભાઈ ભાઈને વિનંતી કરી કે ભાઈ બીજું કાંઈ નહીં, મારે કાંઈક ધીંગાણા તમે કાંઈ કરી નહીં, પણ તમે ઘડીક પોરો ખાવ ને તો આ ગાયોને મારે નિરણ નાખવી છે. એ કે નિરણ તો ઉપર જઈને ખાય, હવે આ શેલી નિરણ ખવડાવીને જ આવ્યા અને આ નિરણ ખાતું જ જાય જો. અરે કે ભાઈ ભાઈ એમ નથી, થોડી વાર તમે ખોટી થાવ તો હું તમારી હાટું હોય નાસ્તો લેતો હોઉં અને તમે પોરો ખાઈ લો, નાસ્તો કરી લો, ત્યાં ગાયું ને નિરણ અમે નાખી દઈ. જો શેઠ બરાબર ધ્યાન રાખજે, પરબડી બેનની રાખડી પડી ન રહે, બરાબર? અહીંયા આ કઈ આ કઈ નાની માના ખેલ નથી, સમજી લે. અને તું તું તારે નિરણ નાખ, એનો અમને કઈ વાંધો નથી, નાસ્તો લેતો આવજે. અને હારે જો કોઈ હથિયાર ધારીને લાવ્યો છો ને તો તને અને આ આઠે આઠ ગાયોને અહીંયા જ પતાવી દેવું, પછી અમારે ત્યાં લઈ નહીં જવી પડે. શેઠને મનમાં હડબડિયું આવી ગયું, હાલો આ તો મારે જે કરવું છે એ વાત તો આ ખબર પડી ગઈ, પણ કાંઈ વાંધો નહીં, જે થવું એ થાય. એટલે શેઠ પાછા વળ્યા અને આલેખ જેબલિયાની ઘરે આવ્યા. બહારના ભાગમાં બે ત્રણ યુવાનો બેઠેલા. આલેખ જેબલિયાને વાત કરી કે દરબાર, આજ ખરેખર આપણે ઘણીવાર સોપાટ રમતા હોય રાતે અને ઘણીવાર આપણે વાત થાય, તો હું ઘણીવાર એમ કહેતો હોઉં કે ભાઈ, આ સોપાટ છે એના હોગઠા જેવા આપણે છીએ, જેથી દા આવે તેથી આપણે વયા જઈએ. એટલે આજ એવો એક મોકો છે કે શું છે? શેઠે આખી વાત કરી કે ભાઈ, આ ગાયોને લઈને આ લોકો કસાઈઓ બધા ત્રણ છે અને આમ છે, શું કરશું? હવે જે થવું હોય થાય, બાકી આજથી હવે તી પેલા પાણી નથી પીવું, ગાયોને છોડાવી, મરી જાય ભલે મરી જાય. એટલે બહાર બેઠેલા ત્રણ યુવાનો, આલેખ જેબલિયા અને આ કરમણ શેઠ, ચારે નક્કી કર્યું કે હવે આપણે એક કામ કરી, નિરણના ભારાની અંદર હથિયારો પોરવી દઈ, હતાડી દઈ, એટલે ઓલાને કઈ ખબર ન પડે, એને એમ થાય કે નિરણ લઈને આવ્યા. એ ત્રણ યુવાનોને આગળ જવાનું, એમાં નિરણના ભારામાં હથિયાર અને ધારિયા અને તરવાર, અને નક્કી કરેલું ધારિયા તમારે ઉપાડવાના, તરવાર હું આલેખ બાપુ બે ઉપાડશું. એટલે આવડા ત્રણ આગળ, આલેખ જેબલિયા અને કરમણ શેઠ બે પાછળ નાસ્તાના પડીકા લઈને આવે. જોયું આ લોકોએ કે ઠીક, આ લોકો વાણીઓ બરાબર છે, એ તો નાસ્તાના પડીકા લઈને આવે છે, એટલે આપણે સારું, અને નિરણ છે એટલે આ યુવાનો ઉપાડી છે. એટલે આગળ એટલે એક જણાએ એ ગાયુંને છોડી નિરણ ખવડાવવા હાટું, અને કરમણ શેઠે ઈશારો કર્યો કે હવે, એટલે ઈવડા એ જે નિરણની અંદર હતાડેલા હથિયાર હતા એ ધારિયા લઈ અને તઈને જુવાનો બહબહાટી બોલાવવા મળ્યા. તરવારી હતી એ આલેખ જેબલિયા એને કરમણ શેઠે લઈ લીધી અને ભયંકર બહબહાટી બોલી, લોહીની નીકો વહેવા મળી. અને એમાં બેને તો પૂરા કર્યા કરમણ શેઠે અને આલેખ બાપુએ બે, પણ એક જે ઓલો ગાયું છોડવા ગયો હતો ને એને ખબર પડી ગઈ, એટલે એને એક તરવારનો એવો ભયંકર ઘા કર્યો શેઠ ઉપર કે એને આ શરીરની આરપાર નીકળી ગઈ. એટલે શેઠ પડી ગયા. પણ શેઠે કે આલેખભાઈ ધ્યાન રાખજો એમ કીધું, ત્યાં ઓલા જે હૂતો તો એક મરવાની તૈયારીમાં, એણે આલેખ બાપુને ન્યા શહીદ કરી દીધા. અને એ જ વખતે બરાબર શેઠને હુરાતન ચડ્યું, હવે જે થવું હોય થાય, હવે તો આમાં જીવવામાં હવા શું છે, મારો આ મિત્ર વયો ગયો. એટલે પોતે ઊભા થઈ અને ઓલાને એવી ભયંકર રીતે, કારણ કે એને તરવાર અંદર હતી જ, સીધી જ બોધ ભરી ગયા, બીજ ભરી ગયા, એટલે ઓલાના શરીરની અંદર તરવાર નીકળી ગઈ અને ત્યાં ત્યાં એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. તઈને જ્યાં એ ઘાતકીઓને મારી નાખ્યા અને આ કરમણ શેઠ પોતે હવે એ તો પોતે યાદ કરતા હતા કે ઓહો, મારી બેનને ક્યાં જાય, ક્યાં હું રાખડી બંધાવે, ક્યાં આ બધું થશે. ત્યાં ત્યાં એ જ ગામના પાદરની અંદર બેયના, આલેખ જેબલિયા અને કરમણ શેઠ, એ બેયને પ્રાણ ત્યાગી દીધા. ગામના બ્રાહ્મણો બરાબર જનોઈ બદલાવા માટે બળેવના દિવસે શેત્રુજીએ ગયેલા ને એ લોકો આવ્યા ને આ બધું જોયું, ઓહો, પુણ્ય કમાવા જેવું તો આ બે કમાઈ ગયા. એટલે ત્યાંથી જે જળની ઝારીઓ ફરી ફરી લાવ્યા હતા એ બધી જળની ઝારીઓ આ બંને વીરોની ઉપર અર્પણ કરી. આજે પણ ત્યાં ફીફાદની અંદર આ જે મહેતા વણિક પરિવારો છે એના એ પૂર્વજ થાય અને અમારા જેબલિયાના પણ એ પૂર્વજ થાય. એટલે અમે પણ વર્ષમાં અનેક વખત ત્યાં જઈએ છીએ, ચોખાઓ કરીએ છીએ. વણિક પરિવાર પણ આવે છે અને એના લગ્નમાં પણ વરકન્યાની છેડાછેડી ન્યા છૂટે છે. અને આજે પણ એ સરસ મજાની વોકળાની ઉપર પ્લેટફોર્મ લઈ અને હાઈ ક્લાસ રીતે બે વીરોની સમાધિ આજે ઊભી છે. અને અવારનવાર અમે પણ દર્શને જઈએ છીએ. વણિક પરિવાર પણ ત્યાં તો ધર્મશાળા બંધાવી છે ગામમાં, ત્યાં પૂજારીઓ પૂજા કરે છે અને આજે પણ એ બધા વર્ષે બે ત્રણ વખત એનો ઉત્સવ રાખે છે અને અમે બધા ત્યાં સમૂહમાં જઈએ છીએ. આજે પણ એ ત્યાં એ સમાધિ સ્થાન છે. એટલે આવી આપણી આ શુરવીરતાની ભૂમિ અને આવી આ આપણી શક્તિશાળી સાંસ્કૃતિક પરંપરા, એને જાળવવા માટે વણિકો પણ પોતાનું બલિદાન આપે. ખાલી પૈસા આપે, ખાલી દાન જ કરે એવું નથી, પણ જ્યારે જરૂર પડે ત્યારે ખરાખરીના ખાંડાના ખેલ પણ એ લોકો ખેલી જાણે છે. એવી સરસ મજાની આ વાત મારા બાપુજીએ રસધારની અંદર પોતાની વાર્તા લખેલી છે, એની અંદરથી મેં આ વાર્તા લીધી છે. હવે પછી આગળના વિડીયોમાં ધ્યાન સમર્પણ કે કાંઈ પણ બલિદાનને લઈને, વાતને લઈને આપણે આવશું, મળશું. જય હિન્દ.